નમસ્કાર. સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત આજે દાહોદ ખાતે ખાસ દિવ્યાંગ બાળકો માટે ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોરે દિવ્યાંગ ખેલ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં સમગ્ર જિલ્લામાંથી દિવ્યાંગ બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લીધો હતો. ઓગસ્ટથી શરૂ થયેલા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત દાહોદ લોકસભા વિસ્તારમાં અલગ અલગ રમતોની તાલુકા કક્ષા અને વિધાનસભા કક્ષાએ સ્પર્ધાઓ યોજાઈ હતી અને આવતીકાલે સમાપન થશે. ત્યારે આજે દાહોદના સ્પોર્ટ્સ સંકુલ ખાતે ખાસ દિવ્યાંગો બાળકો માટે દિવ્યાંગ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનસિક મંદબુદ્ધિના બાળકો, દ્રષ્ટિહીન જેવા જિલ્લાના બસો ચૌદ દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો હતો. ચેસ અને સો મીટર દોડ, બોચી, ટ્રાયસિકલ દોડ જેવી વિવિધ રમતોમાં ઉત્સાહભેર બાળકોએ ભાગ લીધો. તેમના ખાસ શિક્ષકો દ્વારા માર્ગદર્શન અને સહયોગ પૂરો પાડવામાં આવ્યો હતો.
જી. સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસ દેશના યશસ્વી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી પૂરા ભારતમાં આજે સાંસદ ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે અને ખેલ જગતના માધ્યમથી દેશમાં એક નવી ઉર્જા ઉત્પન્ન થાય છે. એના ભાગરૂપે દાહોદ ઓગણીસ દાહોદ લોકસભા સાંસદ ખેલ મહોત્સવ ઓગસ્ટ મહિનાથી ચાલી રહ્યો છે. સૌપ્રથમ તાલુકા કક્ષાની રમતો રમાડવામાં આવી, ત્યારબાદ વિધાનસભા કક્ષાએ બધી ટીમો રમી. ચાર ચાર રમતો કબડ્ડી, ખોખો, વોલીબોલ અને રસ્સાખેંચ એ ટીમની રમતો હતી. એથ્લેટિક્સની ત્રણ રમતો હતી અને વિશેષ ગુજરાતની છવ્વીસ લોકસભામાં દાહોદ લોકસભાએ વિશેષ પ્રયાસ કર્યો છે કે દિવ્યાંગોની પણ રમતો ઉમેરી અને દિવ્યાંગોની પણ સ્પેશિયલ ખેલ મહોત્સવ આજે પ્રારંભ થયો છે. આવતીકાલે પચીસ તારીખે સુશાસન દિવસે દેશના વડાપ્રધાન દ્વારા સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ થવા જઈ રહ્યો છે. વડાપ્રધાનશ્રીનું ઉદ્બોધન આવતીકાલે અગિયાર વાગે થનાર છે, એટલે કાલે દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું સમાપન થનાર છે અને સૌ ખેલાડીઓમાં દાહોદ લોકસભા સાતે સાત વિધાનસભામાં ઉત્સાહપૂર્વક રમતો રમવામાં આવી, ખેલદિલીપૂર્વક રમતો રમવામાં આવી. આવતીકાલે પુરસ્કાર, પ્રમાણપત્ર, મેડલ, ટ્રોફી આ બધાનું વિતરણ પણ કરવામાં આવશે અને સૌ ધારાસભ્યશ્રીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી, જેવી રીતે આજે દિવ્યાંગોના કાર્યક્રમમાં દાહોદ ધારાસભ્યશ્રી, ગરબાડા ધારાસભ્યશ્રી ઉપસ્થિત રહી અને આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને આવતીકાલે આ સમાપન સમારોહમાં પણ તમામ લોકો ઉપસ્થિત રહે એવી વિનંતી છે.